ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોકુલધામ નાર દ્વારા "આ શિયાળામાં હૂંફ અને ખુશી વહેંચીએ" અંતર્ગત જેકેટ અને કપડાં વિતરણનો કાર્યક્રમ યોજાયો. સ્વામિનારાયણ ગોકુલધામ નાર દ્વારા "આ શિયાળામાં હૂંફ અને ખુશી વહેંચીએ" કાર્યક્રમની અનોખી શરૂઆત કરવામાં આવી છે, જે સમાજ સેવાની ઉત્તમ પ્રવૃત્તિનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડે છે. આ વર્ષે પેટલાદ અને તારાપુરના આસપાસના ગામડાઓમાં રહેતા જરૂરિયાતમંદ પરિવારોને શિયાળાની કડકડતી ઠંડીમાં ઉષ્મા અને સહાય પૂરી પાડવા માટે 3250 જેટલા જેકેટ, 2000 બહેનો માટેના ડ્રેસ અને 2000 જીન્સ પેન્ટનું વિતરણ કરવામાં આવશે. આ કાર્યક્રમના પ્રારંભે તારીખ 7/12/24ના રોજ ગોકુલધામ નાર ખાતે પ્રેરક સત્સંગ અને પ્રતિકાત્મક વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂજ્ય ગુરુવર્ય મોહન સ્વામી, પૂજ્ય ડૉક્ટર સંતવલ્લભ સ્વામી કોઠારી વડતાલ, પૂજ્ય સુખદેવ પ્રસાદ દાસજી સ્વામી અને પૂજ્ય હરિકેશવ દાસજી સ્વામીની પુનિત ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે મહેમાનદાતા શૈલેષભાઈ પટેલ તારાપુર યુએસએ, વિપુલભાઈ પટેલ સોજિત્રા ધારાસભ્ય, કમલેશભાઈ પટેલ પેટલાદ ધારાસભ્ય, જયેશભાઈ તારાપુર મામલતદાર, વિક્રમભાઈ પટેલ, પ્રફુલભાઈ પટેલ મલાતજ યુકે, શશિકાંતભાઈ પટેલ માણજ યુકે, દિલીપભાઈ પટેલ નાર યુકે અને ભૂપેન્દ્રભાઈ પટેલ તારાપુર સહિત વિવિધ દેશમાંથી સેવાભાવના કાર્ય સાથે જોડાયેલા વોલેન્ટિયર્સ ઉપસ્થિત રહ્યા હતા. ગોકુલધામ નારના આ માનવતાવાદી પ્રયાસો પ્રશંસાને પાત્ર છે, કારણ કે તેઓ લોકોના જીવનમાં ઉષ્મા અને આનંદનો કિરણ પ્રસરાવે છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।